મારું નામ જપનકુમાર અજયકુમાર શાહ છે એસબીઆઈ બેંકનો હું ગ્રાહક છું આજે સાડા બાર વાગ્યાનો બેન્કમાં આવ્યો હતો મારા પત્નીના ખાતાનું ટ્રાન્સફરેશન તેમજ એના માટે બેંકમાં જાતે જાતે આવ્યો ત્યારે જોઈએ તો બેંકમાં કર્મચારીઓ કલાકથી દોઢ કલાક સુધી લંચ ટાઈમ એક સાથે પાડી દે છે એના ગ્રાહકોને તકલીફ પડે છે ત્યારબાદ મારા ખાતામાં એટીએમમાં હું પૈસા ભરવાયો તો એટીએમમાં પૈસા ડિપોઝિટ થતા નથી ત્યારબાદ અહીંયા તલાવ પાસે એક એસબીઆઈની બેંક સુવિધા ઊભી કરવામાં આવી છે જે દસ હજારથી નીચે જેને ભરવાના હોય તેને દસ હજાર ભરવા માટે બેન્કમાં જવું તેની પણ સટલ બંધ છે મનફાવે તેમ ચાલે છે જ્યારે બેંકના કર્મચારીઓ યોગ્ય જવાબ આપતા નથી બેંક મેનેજરને પૂછતા કે તમને શું આ રિસેસ હોય છે તો કે આ અમારે જમવાને અમાર રિસેસ હોય જ તે એક સાથે બંધ કરવાનું શું ગ્રાહકોને તકલીફ પડે તેની જવાબદારી કોની કોને ડિપોઝિટ કોઈને કોઈને કોઈ કામ હોય આજે તો હું જાગૃત નાગરિકને એક પત્રકાર તરીકે આજે મારે અવાજ ઉઠાવવો પડ્યો અને આ એટીએમમાં અત્યારે બી તમે જોશો તો ડિપોઝિટની સુવિધા બંધ છે અને બેંક મેનેજર એના વિશે કંઈ બોલવા ત્યાં નથી મારે તો દસ હજાર ડિપોઝિટ કરવા હતા મારા પોતાના એકાઉન્ટમાં તો થઈ ગયા પરંતુ જેને ઓછું ડિપોઝિટ કરવું હોય કે ઉપાડવા હોય તો એમાં બેંકમાં સુવિધા છે જ નહીં તો અહીંયા ઉપાડી શકાય એવું કે તમે કેન્દ્રમાં જાઓ પણ કેન્દ્ર બંધ છે તો ગ્રાહકો જાય કઈ અત્યારે બી તમે કેન્દ્ર પાસે જશો તો દસ થી પંદર લોકો બેઠેલા છે એનો જવાબદાર કહો